મફુજી કોઈ ફરક નહીં પડ્યો શું હજુ?
કોઈ ફરક પડ્યો નહીં. હવારાનો હું તો મથું છું. આ તો
ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા, મને ઓળખો છો?
કોઈને ઓળખતા નહીં. કાકા ભત્રીજે ચિયા પર ઝઘડિયા માર્યા છે, ખબર જ પડતી નહીં.
ફૂમતા મફુજી ખરેખર હવે વાયનું કોઈ કરવું પડશે હો તમારે.
ગોડા તૂર કઈ નાખ્યા. હવે હું શું કરું? હવે તમે બધા ભેળા થઈને કરો. હું પેવું છે, હું લાવું હેડો. વાપડી વાર રાખજો, હું પાણી ભરીને આવું.
હો હો,
એટલે ભેંસને પગા ના જતા રહે.
ટીણીની ટીણીની. ફૂમતા કાકા ખરેખર જોરદાર એક્ટિંગ કરી હો.
શું ધૂળ જોરદાર એક્ટિંગ? માર ખાધામાં પાટવા ખાધામાં મરી જશું કાકા ભત્રીજાના હરિયાના.
પણ ફૂમતા કાકા થોડુંક તો રિક્સ લેવું પડે.
રિસ્ક તો આ જુઓ કે આ મારી હાલત તો જુઓ, આ નાના છોકરાની મારે પેલી કરવી પડે છે.
પણ ફૂમતા કાકા જો એ એ રિક્સ ના લ્યો ને તો મારા ઓળખે આપણા પર શક કરીને આપણને મારે એમ હતા.
હા એ બધું બરાબર છે, પણ હવે હું તમને કહું કે મારે હજુ એકવાર ઘડિયાળ જોવે છે. ગમે તે કરો, ગમે તે કરો, તમે મને એક વખત ઘડિયાળ લઈ આલો. મારા કાકા ભત્રીજાને હરિયાને તઈને મારવાથી, કારણ કે મેં અહીંયાના હાથની ઓછી માર નથી ખાધી.
ફૂમતા કાકા, કાકા ભત્રીજા ને હરિયા પર તો મારે રી છે, પણ હાલ આપણે
હું ના મારા જેટલી નહીં હોય, કારણ કે હું ગોડો છો છું તો મને ખબર છે. ગળું દબાઈ દબાઈને પાટવા દે મને મારો છે.
ફૂમતા કાકા પણ હાલ આપણે ફસાઈ ગયા છે. હવે તમને વાંચી હવે મારે કાઢવા ચીવરી
એ ગમે તે તમે ઓર્ડર કરો બરાબર, પણ મને ઘડિયાળ લઈ આલો.
ટીણીની.
મારા તો મોઢું દુખવા સાડ્યું ટીણી ટીણી કર્યા.
પણ પેલી ઘંટડી લાઈન બાજી કાઢો કઈ.
વાપર્યું દલાજી, કીધું તમે નરવા હોય તો કલાક ભર્યા હોય રો ને.
બોલો, તમારું કામ હતું?
મારે પેલો લસકો પાવો છે. લાઈટ તો હવારે નહીં આવી છે, પણ બેહી રહ્યો છો. કુના જોડે મેલીન દુ? કોઈ છોકરા જોડે મેલીન દવરાય નહીં.
ના એ વાત સાચી.
હા,
તે શું હું હડો આમ તો નર્વસ છું.
પણ જો આગા પાછા ના થવા દેતા હું
ના ના હોય ને હોય રે મોસો ઢાળીને બેહવું હોય.
કુવા ના કે આ તો શું છે કે હાલ આ તો ભૂલી ચૂકે નીકળી જાય પેલાના હાથમાં આવી જાય ને તો ખોદવાડી નાખી, મતીરા જેવા કઈ નાખી.
હા એ વાત સાચી હો.
એટલે તમે ખાસ કાળજી રાખજો. આ તો તમે ઠાબંધ આદમી છો ને એટલે તમને ભળાઈને દઉં છું.
ના તમે તાર જો તે તમે આવો એટલે કડા હોય રહ્યો તો આવો આવો.
બેઠા છો ને? સારું હારું.
ટીટી.
જેવો જોતો હતો ને એવો સમય મળી ગયો છે. આજા સમયમાં હવે તમે મને એવો વળ કરી આલો ને, કાકા ભત્રીજાને ને હરિયાને હાજર કરી નાખું.
ફૂમતા કાકા, હવે તમે ચિંતા ના કરો, હવે આપણો વળ થઈ ગયો.
હા,
શું કીધું?
લગાવો ફોન અને લાવો ઘડિયાળ.
હલો, હા જલાજી બોલું. હા, તમે પેલી ઘડિયાળ હાલવા આવો ને. હવે હવે તાત્કાલિક જરૂર છે આજનો દાડી. હવે અમારા ઘરના પાછળ પર ચોકરીઓ નીકળાવો. એ હારું. ફૂમતા કાકા, ઘડિયાળ આવે છો પણ વાપરો, આપણે આ કામ બે કલાકમાં પૂરું કરી દેવાનું છે.
હા, તમે જતા. હા, અરે ની વાર થવા દઉં થોડા સમયમાં.
અને વાપરો વાપરો, કોક આવી જાય ને તો પેલી એક્ટિંગ ચાલુ રાખજો અને જો આજુબાજુ જતા નહીં વધારે હો.
એ હું કોઈને ખબર નહીં પડવા દઉં, તમે ટેન્શન લેવો ને, તમે તાર ઉપડો.
હો.
એ હરીભા, લે હરીજી, લે આવો કે
લે હેડો કી
શું કહો? ચમ શું?
કાલ શું વાત થઈ આપણે?
ઓહો હો હો હો,
પેલા ઝલાજીને આપણે હવને પહેલા ઈયન પાડવા દે, ઈયને મીટિંગમાં જૂઠું બોલવાનું કારણ શું?
વાત હાજી. પેલા ઈ મોણસ પકડો.
તાણે હેડો હવે,
લે હેડો હાલ, હેડો હેડો હેડો.
રાખો હરીફા.
અરે આ શું કરો છી?
અરે ધોવે
બે ભાઈ જો, હા મારી વાત સાંભળો કે હવે ઝલોજી તો આપણા હાથમાં આવવાના નહીં, બરોબર?
હમ
ઈયન તો ખબર પડી ગઈ જૂઠું બોલ્યા એટલે એટલે હીરા તો હંતાતા ફરે છે.
ઓય,
અને હવે આપણને આગળની વાત ફૂમતાડજી જોડે જાણવા મળે. હા વાત સાચી હે.
પણ ઈ તો ડોહો તો બોલે એમ છે.
અરે બોલ છે થર્ડ ડિગ્રી આલો ને.
ચેવી રીત? કેમ થર્ડ ડિગ્રી?
હવે ઈયન આપણે તે દાડ માર્યા, કેવા માર્યા કે ગળદા મેલ્યા અને થાપો મેલીને એવું કર્યું.
ઓય ઓય,
આપણે અહીંયા ઘેરથી મફુજી ઘેરથી કિડનેપ કરી અને લાવ અને પછી ખેતરમાં લાવી અને લેબડા ઊંધા બોધો અને નેતા દેતો હળગાવ.
એ બધી વાત સાચી ભત્રીજા, પણ એ કિડનેપ થી ચોથી સિરીઝ થાય. પેલા મફુજી ઘડી કે હું નહીં મેલે.
અરે કોઈ મફુજી જોડે ને જોડે તો ના બેહી રે, ઘરમાં ખાવા પીવા તો આહી કી.
હા, ખાવા પીવા જો એટલે પેલું નહીં, પેલું હુંગારતા કોક એટલે હુંગારીને ડાયરેક્ટ ઉઠીને લાવતા રહેવાના.
તમે જાઓ ઊંગાડવા ઘેર.
તમે છો કે?
ઊંઘ
તો તો ભાઈ યાર સોના માના બે હીરો ભલા આદમી માર ભત્રીજો કે એવો આપણો.
મારી વાત સાંભળો, આપણે કાઢિયા કરશે ને તો આપણે બે વિનું દોણવા મળશે.
હા, કેવી આઈડિયા?
આપણે મફુજીને ઘેર જઈએ અને ગમે તે રમેકડું લઈ દો, બરોબર?
હા હા હા
રમેકડું લઈ દો એટલે આપણે અહીંયા વાળો રે ને એ ઓઠા ઊભા રહી અને ફૂમતાડજીને આપણે બોલાવીએ, બરોબર?
હા હા, બરાબર.
ઈશારા કરી જો કદાચ થઈને રહ્યા નાટક કરતા હશે ને તો લેવા નહીં આવી, અને હાચુકલા પાગલ થઈ ગયા હશે ને તો આવશી.
હા, કદાચ છોકરા જેવું મગજ થઈ ગયું છે અસલમાં તો આવશે જ.
એક કામ કરો, રમેકડા પેલો ઘૂઘરો છે ને, ઘૂઘરો હીરો લઈ જાઓ.
લ્યા ઘૂઘરો ના જોવે યાર.
તો
આપણે એ નતા અહીંયા ઘેર પેલી મફુજી ઘેર નતા ગાડી ચલાવતા, એનો સાયકલ એવું જ મજા આવે.
સાયકલ સાયકલ હા,
પણ હવે ભત્રીજા સાયકલ લાવશે ચોથી?
સાયકલ તો હવે ચોથ લાંબી તાણી.
લ્યો ભૂલી ગયા, પેલી સાયકલ ચોરી નતા લાયા આપણે, નવી નવી જ પડી છે,
ચમ ઓલે પેલા મેળામાં જતા કોઈ નતું મળ્યું ખબર? સાયકલ ઉઠાવી હતી
એટલે તમારા ઘરમાં તો વસ્તુ ના મળે ના જ બહાર છે. સોરના ઘરમાં શું ના હોય
એ ઘડિયાળ જ નહીં.
બધુંય છે, ઘડિયાળ જ નહીં.
કદાચ ઘડિયાળ આવી જાય ને તો પછી તો હવેલીઓ છે અમાર જોડે, હવેલીઓ.
લ્યો
આપણા જોડે.
હા,
આ લેવાના જ મેલ દઉં.
હવે મેલ દ્યો, ના હારા લાગે.
અને હું કહું એ ભત્રીજા, કદાચ આ ડોહો આવી જાય ને તો મને સજા ચેવી કરવી ખબર છે તને?
હા
લેબડે બોધા અને ને તો ગોળ નાખશે એટલે એકલી શાદુરી ચીડીઓ ને મકોડા કાઢી છે ને તાણ મજા આવશે. તાણ હાથું બોલ છે.
ના કાકા, ડોહો એવી રીતે સાચું બોલે નહીં.
તો શું કરશો?
હું કહું ખબર હે, ઓયને આપણે ખેતરમાં લાવીએ, બરોબર?
હા હા,
અને ઊંધા બોધી અને ઓયકણ મણનું બે ત્રણ મણનું વજન ન્યાથી બોધ દઈએ પથરો.
પથરો. હા
અલ્યા એના કરતી તો હું શું કહું છું, લેબડે બોધી અને બોરના વાયર છોડીને સીધા ઝાટકા ચાલવાના
અલે એમાં તો કદાચ પાગલ ના હોય તો પાગલ થઈ જાય.
હા, અને
તો બરાબર છે. પાગલ ના હોય તો આપણા જૂઠું બોલતો છે, પાગલ થઈ જાય.
હરી મારી વાત આપણો હરીજી, એ સજા તમારે કેવી સાચી, પણ આપણે તઈને મગજના ચકરી છે.
ઘડિયાળ.
કદાચ આપણને વધારે કાળ સળી ગયો ને અડાડી રહ્યા શેડા તો હાવ ખોઈ રહ.
અરે મારી વાત આપણે બીજું કશું નહીં કરવું હોય તો આપણે પેલા લેબડા બોધી અને નેતા આપણે દેતવા હળગાવશે નહીં એટલે હરું પારા હાથું બોલશી ઈર્યા.
હા
હા
બસ,
અને જો પાગલ હશી તો તો ઈર્યા ગમે એટલા બળશી તો બોલવા નહીં, પાછ આપણે છોડી લેવાના.
ભાઈ,
હા બરાબર બરાબર બરાબર, વાત સાચી.
પછી આપણે પાગલ ને વધારે પેલું ના કરે, કદાચ થઈને ઈયન કોકને માથા બાથામાં છોડ્યું હોય અને ઘડિયાળ બીજો ચિયોક લઈને જતો રહ્યો હોય તો.
સાચું સાચું.
હા એ બધું હટજો, હાડો હવે હેડવાન કરો. ઓ ઓય ઓય નહીં જાવ, આમ હેડકી.
એક વખત ખાલી ઘડિયાળ આવી જાય ને તો કાકા ભત્રીજાને હરિયા તારી તો હું ખબર લીધા વગરની રોજ.
હું શું ફૂમતા કાકા,
એમ હે ભલે
લ્યો વાબળો, આપણા જોડે ટાઈમ ઓછો છે. બે કલાકની અંદર બધું કોમ પટાઈને તમે તરત પાછા આવો. શું કીધું? અને વાબળો, તણે તણે નેવા મારજો ને. શું કીધું?
તમે ચિંતા ના કરો દલાજી, થોડી વાર રહીને ખબર પડશે કે મારું શું જીયા કે ભાજા હોય.
પાછા જલ્દી આવજો. શું કીધું? નક મફુજી આવી જાય પાછા.
તમે ખાલી હજુ આમ પાડી લેજો, હું આવી જાય, ટાઈમ ટુ ટાઈમ આવી જાય, એની ચિંતા કરશો ને.
જલ્દી જો, વાર નહીં કરવી.
હેડો.
લેતા આવો, જલ્દી લેતા આવો.
એટલે રસ્તા નહીં ઉભું રહેવું, હેડો કી ભલા આદમી.
કાકા
હા,
તમે બે હું સાયકલ લેતા આવું.
હારું હારું. હરીજી હમણાં લાવતો એટલે પેલી મકા ભેડાનો આપશે
બધો આપે છે હાલ તો.
બસ. હાય
કાકા ભત્રીજા અને હરિયા, હું આવી ગયો છું બરાબર. હવે તમારી ખબર, હવે તમે ક્યાં?
વાપડો હરીબા,
હા,
હવે આ સાયકલ લઈને ફુમતાળજી ખેતરમાં તમારે આવવું પડશે.
ઓ મને તો બલીનો બકરો બનાવો તમે.
અરે મારી વાત વાપરો, અમે તે દાડ બહુ માર્યા છે બરોબર યાર, એટલે કદાચ થઈને પાગલ હોય ને તો અમારી શકલ જોઈને હીરા ના આવી.
હા
અને તમે તમે રહ્યા ને એ હોય કણ રૂમાલ બુમાલ બોધ દેવાનો.
હા,
અને અમે તો દોડે જશ્યો, ખાલી તમારા જોડે સાયકલ ધીરે લેવા આયા ને એટલે તો પછી અમે આપણા બાથમાં ઘાલીને ઉપાડીને લઈ જા.
હા, એવું?
હવે અને અત્યારે બપોરનો ટાઈમ છે ને એટલે મફુજી કોઈ તો ઘરમાં જમવા બેઠા હોય, કાકા પાછા હોય ને.
અભણ ભત્રીજા, મારી વાત વળે એ બધું નહીં કરવું તો લોબુ થોડું દૂડું લઈ જા ને સાયકલ હાજરી ના મેલી અને પછી ફુમતાળજી આવે ને એ વખત હળવે હળવે ખેંચે જાય, અમે હળવે હળવે હેડે આવશે ગળતા ગળતા.
હા
હોવે હોવે.
તારી મારું બેટું હું તો મને ફસાવાની પ્લાનિંગ ચાલી રહી છે એમ ને? કશો વાંધો નહીં.
લે કાકા તમાર મગજ છે કે નહીં? દોયડું બાંધો આમ પછી એવું છે એવું કે ફૂમતાડજી સાયકલ પકડો. શું થયું?
હરીજી
અલ્યા એ દુશ્મન, અલ્યા આવું ના કરાય લ્યા. એ
એ કાકા, કાકા ઉભા તો.
શું થયું? શું થયું? હા, શું થયું?
ભત્રીજા ભત્રીજા
એ
ભૂપતજી,
આ હરીબા,
હા, શું શું હે?
અરે માર ભત્રીજા, ભત્રીજા,
એ કાકા વાંધો હાથે નહીં.
શું હલ્યા? હવે હવે
એ
હાય હાય, ફાડી નાખું પાવડાથી. હાય આજા.
ભત્રીજા, ભત્રીજા,
આમ ઘરમાં કઈ નિયમ કોઈ.
કાકા લ્યો. હરીબા આ બાજુ, હરીબા હોય છે હોય. હાય એ કાકા, એ કાકા, કાકા, એ કાકા, એ કાકા, એ કાકા, એ હરીબા પાણી લાવો, પાણી, પાણી. કાકા, એ કાકા, એ હરીબા, હરીબા, એ કાકા, કાકા, એ કાકા, અલ્યા રોહન કી, એ કાકા બંધ થોકી, બંધ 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 થઈ જાઓ.
ભત્રીજા, ભત્રીજા,
હરીબા, એ હરીબા, કાકા વાર તારો લે હોય ઉભા રહો.
ભત્રીજા, જોડા જોડા દુશ્મન.
હરીબા પેલું ધોકું લાવજો, ધોકું, આ ધોકું લાવો કી, પેલો આ પાવડો પકડો, દાબી પકડો બે હાથે પેલો. અરે મને નહીં પાવડો.
બચાય લે, એ બચાય.
અરે કુકવા કરશો આમ કે કાકા, તો નહીં આપવા દઉં.
આયો આયો.
એટલે નહીં આવ્યું કાકા, ધોકો વાગ્યો મારો.
બોલ ભાઈ નાખો ફરી બેઠા તો.
કાકા,
હા,
વળિયા કોણ આવ્યું ઘડિયાળ પહેરીને?
ભત્રીજા, મને તો અમુક કોઈ સમજણ જ પડતી નહીં શું થાય છે.
બધો કહો ટૂંપો ખાઈને મરી જાવ, બીજું શું તાણ?
તાણે
ટૂંપો ખાઈને નહીં મારું, મારી વાત સાંભળો. હડો આપણે ફૂમતા કાકાને ચેક કરવા, કદાચ થઈને હીરા ઘડિયાળ પહેરીને આવ્યો હોય તો. આપણે માર્યા હતા બદલું લેવા, કદાચ થઈને આવ્યો હોય તો હીરા ઘડિયાળ પહેરીને.
હા, એ વાત સાચી. અને હજી કે ઘેર નહીં જોવે કદાચ.
ઘેર ના હોય નહીં કાકા તો કમ્પ્લીટ પાક્કું.
પાકું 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 કે એ રે ડોહો.
હડો.
અરે ભોડું વાઢી નાખું ઈકણ ને ઈકણ એનું તાણી.
જો વારું કે આજ પાછી મફુજી આવે કે પેલા ભરતજી ઠેગણો આવે આડા.
અરે ઈયાને વાઢી નાખવું હોય તો જો પછી જેમ તેમ સમજ્યા છે.
હા ફુમતાળજી, હમણાં મફુજી હમણાં અહીંયાની પહેલા આવી જાય ને તો હમણાં લોસો મારીને મેલશે હમણાં. તાર ડોહો જોઈ છે એટલે આ પકડે જ નહીં જાય છે કે રાજા. લે ફૂમતાજી, તમે તો કોઈ માણસ હોય યાર.
કેમ
એટલે હમણાં મફુજી તમારે પહેલા હોય આવી જાઓ તો હમણાં લોસા ના મરાવો.
આપણો સમય સારો છે હાલ, તમને કહું.
તમે ઘડિયાળ લાવો ફટાફટ હેડો. કમ્પ્લેટ મારીને તો આવ્યા છો ને તમે.
ત્યાં ઊંઘાડી નાખ્યા, ખેલ ખતમ.
બસ તને તમારો બદલો પૂરો થઈ ગયો આપણે.
અને બીજી વાત કે હું એ જઈને ઉભો રહ્યો ને એટલે મારા ત્યાં મારું જ પ્લાનિંગ કરતા હતા. લ્યો, મને ફસાવાનું.
શાનું વળી પ્લાનિંગ શાનું?
એક સાયકલ લાયા છે ને એની, અને સાયકલ લાવીને એને એનું પ્લાનિંગ કેવું હતું કે ફૂમતાજીને આપણે શેઠેથી સાયકલ વતાડશું એટલે હેર્યા ગોડા છે એટલે સાયકલ સાયકલ મકવું આવશે એટલે આપણે અહીંયા લઈને જતા રહ્યા. પણ ના, હવે હું નહીં જઉં સાયકલ જોડે. સાયકલ લઈને આવશે ને તો હું નહીં જઉં.
ના ફૂમતા કા, એ ભૂલ ના કરતા.
કેમ?
વાપરો, તમે કદાચ એના સાયકલ મેલી અને તમે ના જો તો એને કેવું લાગશે કે ફૂમતો ડોહો નાટક કરે છે, એટલે તમારે પાગલ છો એટલે જવું જ પડશે.
હા હા, એવું.
હા બીજું બધું પછી અમે જોઈ લે, હજુ ચિંતા નહીં કરવાની.
અને મારશી તો
નહીં મારી તમે કોઈ બેહો ને કદાચ મફુજીને આવવાનો ટાઈમ થઈ ગયો છે. એ આયા
ટીટી પીપળી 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 પીપળી.
મફુજી, ખરેખર વાય તો તમે જ હાસવો હો.
વખો પડાયો તો?
અરે વખો એટલે ઘડીક ગમે એમ જતા રહી, ઘડીક ઓમ જતા રહી, હું તો કંટાળી ગયો.
ઓહો, કાલે કાલે તમે જોવો તો શું કર્યું હતું એની પેલી બહેના ના હતા તારે ભેંસે ઉપર પોતલો કરી દીધો, મારે નેટ નવારવા પડે.
તાણી હાલે તાણી બાદ જતા હું તો નેટ બે ત્રણ વખત લાય બાદ વાળી વાળી.
હા હા, સારું, કશો વાંધો નહીં. જો હેડો, હવે હું આવી ગયો છું.
સારું હો.
હા ભમતા કાકા, ટીટી.
એટલે ડોહો તો હોય બેઠો હતો.
એટલે ડોહો તો હોય છે.
યા તારી,
લે કાકા, આ હવે હું સમજવું કોઈ ખબર પડતી નહીં.
વાહ, ગોળ ગોળ ચક્રવ્યૂહ જેવું થઈ ગયું છે હવે ને એમાં આપણે ફસાણા.
માર તો મગજ સડોળ સડી ગયું છે.
કાકા, ફૂમતો કાકો તો હવે હાથ ઉકલા પાગલ થઈ તો નક્કી થઈ ગયું,
હમ હા
હા
બરોબર? પછી મફુજી એ પાપમાં નહીં, એ નક્કી થઈ ગયું,
હા, એ થઈ ગયું.
હા,
બરોબર? પણ જે ઘડિયાળ લઈ ગયો ને એ કાકા બહુ માસ્ટર માઇન્ડ લાગે છે, અને એને એ ખબર છે કે આ ઘડિયાળની પાછળ આપણે પડ્યા છો, એટલે આપણે તઈને માર્યા,
ઓય ઓય,
સાચું.
બરોબર? અને આ દાડા સુધી જો હરીભા ઘડિયાળ લઈ ગયા, ફૂમતો કાકો લઈ ગયા, પેલા ચલોજી લઈ ગયા, પણ આવા આપણને નહીં માર્યા. આજ તો બે ફોન કરી નાખ્યા.
અલ્યા હું તો હું તો કીધું જો.
અને માથા માથામાં સોડી ચેલ્યા મગજનું સોડી તું સ્પેશિયલ મારવા દખે.
એટલે કાકા હવે છે ને તોય આપણે ફૂમતાડજીને તો કિડનેપ તો કરવા જ પડશે, કારણ કે ઘડિયાળ લઈ ગયો ને ફૂમતા કાકાને જ ખબર હશે.
હા
હા, ચી રીતની એના ફાઈનથી જઈને ખૂણ લઈ ગયું તો ખબર હશે ને.
હા, એટલે જો ફૂમતા કાકાને આપણે કિડનેપ કરીને લઈ જાઓ, બરોબર?
હા
હા
અને લઈ અને આપણે પાગલખાનું હોય ને દવાખાનું, એ હોય ને મગજની દવા કરાવે, આમ કદાચ એમ મગજ આવી જાય, આમ ફૂમતો કાકો પેલાનું નામ લઈ રહી, કદાચ માથા બાથામાં છોડી હોય અને લઈ ગયો હોય તો શકલ તો યાદ હોય ને,
હા હા, હોય હોય,
હા,
તાણે આપણે ઘડિયાળ સુધી આપણે પોકો.
એ સિવાય તો પોકા હે નહીં.
લે હાડો સાયકલ લેવા હાડો.
હેડો.
લો હરજો, હડો હરજી.
હા, મારું પોંથો પાટણ, હા.